નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક વિધવાએ સાધુને રાતવાસો આપ્યો બનેલી ઘટના માં આશરો, પણ એ માનવતાનો આશરો. એક રાતની એવી કથા જેણે સમાજનો ચહેરો બદલી નાખ્યો. હે વિધવાએ સાધુને રાતવાસો આવ્યો અને સવારે જે સત્ય સામે આવ્યું તેણે આખા ગામને સ્તબ્ધ કરી દીધું. મિત્રો, આ શબ્દો આપણી સામે આવતાની સાથે શંકાના ઘેરાવમાં આવી જતા હોય છે, પણ જો આ ઘટનામાં કે બિહારના છપરા જિલ્લામાં ગંગાના શાંત કિનારે વસેલી તે નાનકડી ઝૂંપડી માત્ર માટી અને ઘાસનો ઢગલો ન હતી, પરંતુ એક સ્ત્રીના એકલવાયાપણા અને તેના સંઘર્ષની મૂક સાક્ષી હતી. ગામનો કોલાહલ જ્યાં શમી જતો અને ગંગાની લહેરોનો અવાજ સ્પષ્ટ સંભળાતો, તેવા છેવાડાના વિસ્તારમાં એ રાધા નામની એક વિધવા રહેતી હતી. એની ઉંમર એ માંડ પચીસ કે ત્રીસ વર્ષની હશે, પરંતુ તેના ચહેરા પરની કરચલીઓ એ ઉંમરની નહીં, પણ એ દુર્ઘટનાઓની હતી જેણે તેને સમય પહેલા જ વૃદ્ધ બનાવી દીધી હતી. પતિની અચાનક બીમારી અને મૃત્યુએ રાધાના અસ્તિત્વને સમાજની નજરમાં એક અપશુકન બનાવી દીધું હતું. તે ઝૂંપડીમાં ન તો બાળકોનો કલરવ હતો કે ન તો ચૂલાની એવી આંચ જે ભર્યા ભર્યા પરિવારનો સંકેત આપે. ત્યાં હતો તો માત્ર સન્નાટો, જે રાતના અંધારામાં વધુ ઘેરો બની જતો. સમાજની નજરમાં એક યુવાન વિધવાનું એકલા રહેવું કોઈ અપરાધથી ઓછું ન હતું, અને રાધા દરરોજ આ અદૃશ્ય કઠેડામાં ઊભી રહેતી. ગામની સ્ત્રીઓ જ્યારે કૂએ પાણી ભરવા જતી ત્યારે રાધાને જોઈને અવાજ ધીમો કરી દેતી અને તેમના ચહેરા પર શંકાના વાદળો ઘેરાતા. પુરુષો તેને ત્રાસી નજરે જોતા, કોઈ સહાનુભૂતિના બહાને તો કોઈ તેની સુંદરતાને મેલી નજરથી માપતા. રાધાએ પોતાની જાતને એ દુનિયાથી કાપી નાખી હતી. સાંજ પડતા જ તે કાચો દરવાજો અંદરથી બંધ કરી લેતી અને દીવાના ઝાંખા અંજવાળે એ પોતાના પડછાયા સાથે વાતો કરતી. તેના માટે સુરક્ષાનો અર્થ માત્ર ચાર દિવાલો ન હતી, પણ સમાજની ઝેરીલી જીભથી બચવું હતું. સાધુનું આગમન. એક રાત્રે આકાશમાં વાદળો ઘેરાયેલા હતા અને ગંગા પરથી આવતા ઠંડા પવનો એ ઝૂંપડીની તિરાડોમાંથી પ્રવેશી અને રાધાની એકલતાને કંપાવી રહ્યા હતા. રાધા એ થાક ઉતારવા ચા બનાવી રહી હતી, ત્યાં જ દરવાજે હળવો ટકોરો વાગ્યો. ઠક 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 ઠક. રાતના આ પહોરે કોઈનું આવવું એ ખતરાની ઘંટી સમાન હતું.
ડરતા હૈયે તેણે તિરાડમાંથી જોયું તો બહાર એક વૃદ્ધ સાધુ ઊભા હતા. ફાટેલા વસ્ત્રો અને ચહેરા પરની ધૂળ તેમની લાંબી યાત્રાનો થાક બતાવતી હતી. પણ તેમની આંખોમાં એક એવી અલૌકિક શાંતિ હતી કે રાધાનો ડર એ ક્ષણભર માટે થંભી ગયો. સાધુના મુખેથી નીકળેલા એ બેટા શબ્દે રાધાના હૃદયમાં સુકાઈ ગયેલી લાગણીઓને ભીંજવી દીધી. સાધુએ વિનમ્રતાથી કહ્યું, બેટા, મને બસ એક રાતનો આશરો આપી દે. સવાર થતાં જ હું મારી રાહ પકડી લઈશ. વર્ષો પછી કોઈ પુરુષે તેને વાસના કે શંકાની નજરે જોવાને બદલે સન્માનથી બેટા કહીને બોલાવી હતી. છતાં ગામના ડરથી તેને કહ્યું કે બાબા, હું એકલી રહું છું, દુનિયા આંગળી ચીંધશે. સાધુએ માત્ર એટલું જ કહ્યું, મારા સંસ્કાર જ મારો ધર્મ છે. મારા પર ભરોસો રાખ, મારા પર વિશ્વાસ રાખ. પરિવર્તનની રાત અને ચમત્કારિક સવાર. રાધાએ દરવાજો ખોલ્યો. માત્ર એક મુસાફર માટે નહીં, પણ મરી પરવારેલી માનવતાને ફરી જીવંત કરવા. સાધુ ચૂપચાપ એક ખૂણામાં બેસી ગયા. આખી રાત રાધા જાગતી રહી. બીજી તરફ સાધુ શાંતિથી વિશ્રામ કરતા રહ્યા. તે રાત્રે ઝૂંપડીમાં ડર નહીં, પણ એક પવિત્રતા હતી. સવારે જ્યારે રાધાની આંખ ખુલી ત્યારે તે દ્રશ્ય જોઈને તેની આત્મા કાંપી ઉઠી. સાધુ ત્યાં નહોતા, પણ તેમનો ચમત્કાર ચારે બાજુ હતો. આંગણું એકદમ સાફ હતું, માટી વ્યવસ્થિત હતી, ઘડામાં ગંગાજળ ભરેલું હતું અને સૌથી મોટી વાત, તેના પતિની ધૂળ ખાતી તસવીર પર તાજા ફૂલો મહેકતા હતા. રાધાને લાગ્યું કે કોઈ ફરિશ્તાએ તેના ઘરની દરિદ્રતા અને મનની ઉદાસી ધોઈ નાખી છે. તેની આંખોમાંથી કૃતજ્ઞતાના આંસુ વહેવા લાગ્યા. સમાજનું પાગલપણ અને પંચાયત. સવાર થતાં જ ગામમાં વાત આગની જેમ ફેલાઈ. સ્ત્રીઓએ રાધાના ઘરના બદલાયેલા રૂપને જોઈને એ મેણા માર્યા. બપોર સુધીમાં પંચાયત બોલાવવાની તૈયાર થઈ ગઈ. એક ચરિત્રહીન વિધવાના ઘરે કોઈ પારકા પુરુષનું રોકાવું એ ગામની મર્યાદા વિરુદ્ધ માનવામાં આવ્યું. સાંજે પીપળાના ઝાડ નીચે પંચાયત ભરાઈ. ગામ ભેગું થયું. રાધાને અપરાધીની જેમ ઊભી કરાઈ. કેમ રોકાયો હતો સાધુ તારે ત્યાં? પંચોના કઠોર સવાલ પર રાધાએ હિંમત કરીને કહ્યું, કારણ કે તેમણે મને બેટા કહી હતી. ટોળામાં હાસ્ય અને તાના શરૂ થયા. લોકોએ કહ્યું કે બેટા કહેવું તો એક ઢોંગ છે. સત્યનો સામનો ત્યારે જ ત્યારે જ ભીડને ચીરતા પેલા સાધુ ફરી પ્રગટ થયા અને આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. સાધુએ પંચાયત વચ્ચે ઊભા રહીને જે સત્ય કહ્યું તેણે બધાને શરમાવી દીધા. ગરજતા અવાજ તેમણે કહ્યું, હું અહીં રોકાયો કારણ કે હું એક માણાની શોધમાં હતો. તમે જે અહીં ન્યાય કરવા બેઠા છો, શું તમારામાંથી કોઈએ ક્યારેય આ દીકરીનું જે દુઃખ છે એ વહેંચ્યું છે? સાધુએ ખુલાસો કર્યો કે તેઓ આ જ ગામના જૂના રહેવાસી હતા. વર્ષો પહેલા સમાજના આવા જ તાનાઓને કારણે તેમણે પોતાની સગી દીકરી એ ગુમાવી હતી. ત્યારથી તેઓ દરેક સ્ત્રીમાં પોતાની મૃત દીકરીને શોધતા હતા. તેમણે કહ્યું કે રાધાએ પાપ નહીં પણ સર્વોચ્ચ ધર્મ નિભાવ્યો છે, કારણ કે તેણે એક ભૂખ્યા અને થાકેલા વૃદ્ધને આશરો આપ્યો, જ્યારે ગામના સભ્ય લોકો તેને માત્ર અપમાન આપતા હતા. અંતઃ નવી સવાર પંચાયતના મુખીનું માથું શરમથી ઝૂકી ગયું. તેમણે સ્વીકાર્યું કે અસલી ગંદકી એ રાધાના ચારિત્ર્યમાં નહીં પણ સમાજની વિચારસરણીમાં છે. તે દિવસે ગામે ઐતિહાસિક શપથ લીધા કે કોઈ પણ વિધવા કે નિરાધાર સ્ત્રીને શંકાની નજરે જોવામાં નહીં આવે. રાધા જ્યારે ઘરે પાછી ફરી ત્યારે તેને પોતાની જે ઝૂંપડી પહેલેથી પણ સુંદર લાગી. તે એક રાતના આશરાએ સાબિત કરી દીધું કે જ્યાં સુધી દુનિયામાં દીકરી અને માનવતા જેવા શબ્દો જીવંત છે ત્યાં સુધી અંધકાર ક્યારેય જીતી શકતો નથી. મિત્રો, કે અંધકાર ક્યારેય જીતી શકતો નથી. વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ભવાની, જય માતાજી.